નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. R J Vision દ્વારા ધોરણ દસ અને આઈસીએસઈ બોર્ડના પરિણામોમાં ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. Vadodara ની અગ્રણી કોચિંગ સંસ્થા આરજે વિઝને તાજેતરમાં જાહેર થયેલા ધોરણ દસ Gujarat બોર્ડ અને આઈસીએસઈ બોર્ડના પરિણામોમાં એક નવો બેન્ચમાર્ક સ્થાપિત કર્યો છે. સંસ્થાએ શૈક્ષણિક શ્રેષ્ઠતાની પોતાની પરંપરાને જાળવી રાખીને વધુ એક ઐતિહાસિક સિદ્ધિ પોતાના નામે કરી છે. સંસ્થા દ્વારા જાહેર કરવામાં આવેલી મુખ્ય હાઇલાઇટ્સ જેના વિશે વાત કરીએ તો આરજે વિઝનના વિદ્યાર્થી હેરી ગોહેલે જીએસઈબી અંગ્રેજી માધ્યમમાં પ્રથમ ક્રમાંક મેળવ્યો છે અને સંસ્થાને ગૌરવ અપાવ્યું છે. સંસ્થાના છ થી વધુ વિદ્યાર્થીઓ વિજ્ઞાન અને ગણિત જેવા અઘરા વિષયોમાં સંપૂર્ણ સોમાંથી સો ગુણ મેળવી પોતાની ઉત્કૃષ્ટતા સાબિત કરી છે. આઈસીએસઈ બોર્ડમાં પણ આરજે વિઝનના વિદ્યાર્થી કેયા ભોંડેએ અસાધારણ પ્રદર્શન કર્યું છે, જે બોર્ડમાં શ્રેષ્ઠતા માટે સંસ્થાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આરજે વિઝન દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને તેમના પરિવારોને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા. સંસ્થાએ પોતાની સફળતાનું શ્રેય પોતાની વિશિષ્ટ શિક્ષણ પદ્ધતિ, અનુભવી અને સમર્પિત ફેકલ્ટી ટીમ અને વિદ્યાર્થીઓ પરના વ્યક્તિગત ધ્યાન કેન્દ્રિત કરવાને આપ્યું છે. આરજે વિઝન Vadodara ની સૌથી વિશ્વસનીય અને અગ્રણી કોચિંગ સંસ્થા તરીકે ઉભરી આવી છે, જે ધોરણ છ થી દસ સુધી સીબીએસઈ, જીએસઈબી અને આઈસીએસઈ જેવા વિવિધ અભ્યાસક્રમો પૂરા પાડે છે. આ ઉપરાંત સંસ્થા ધોરણ અગિયાર અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે નીટ અને જેડબલઈ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે પણ નિષ્ણાંત કોચિંગ પૂરું પાડે છે.
મારું નામ ડૉક્ટર જય શાહ, મારા વાઈફ ડૉક્ટર જલ્પા શાહ છે. મારી ડોટર છેલ્લા બે વર્ષથી આરજે વિઝનમાં છે, નાઇન્થ સ્ટાન્ડર્ડથી છે. આરજે વિઝનની ફેકલ્ટીમાં રાજીવ sir, Jitu sir, Shubha madam, Arif sir, Ravi sir, બધાનો બહુ જ સારો સપોર્ટ રહ્યો છે અને ક્યારેય પણ દીકરીને કોઈ પણ તકલીફ પડી છે, કોઈ પણ ડાઉટ સોલ્વિંગ છે તો ઇઝીલી થઈ જાય છે, કોન્સ્ટન્ટ સપોર્ટ રહે છે. એકચ્યુઅલી અમે આરજે વિઝન જોડે છેલ્લા પાંચ વર્ષથી સંકળાયેલા છીએ. મારો એલ્ડર સન આરજે વિઝન થ્રુ જ સારા માર્ક્સ લાવીને અમદાવાદ મેડિકલ કોલેજમાં, એનએચએલ મેડિકલ કોલેજના અત્યારે ફર્સ્ટ યરમાં છે અને ભાઈના રસ્તે જ આજે એની બેન, મારી ડોટર પણ સારી મહેનત કરી રહી છે. અને આરજે વિઝન એકચ્યુઅલી રિયલી એક કોન્સ્ટન્ટ ફેકલ્ટીવાળું જે ઇન્સ્ટિટ્યૂટનું જે ટેગ છે એ સાચું ટેગ છે. સર, અહીંયાના ટીચર્સનો બધાનો બહુ સારો સપોર્ટ રહ્યો છે.
જી, શું બનાવવા માંગો છો?
બસ, એને પણ અમારે મેડિકલમાં જ જવાની ઈચ્છા છે. અમારા ફેમિલીમાં બધા જ ડૉક્ટર્સ છે, તો એને પણ ઈચ્છા છે કે એ આગળ ફેમિલીની લીગસી કન્ટિન્યુ કરે.
અભ્યાસમાં કેવું છે?
સોરી?
અભ્યાસમાં કેવું છે?
અભ્યાસમાં ઘણું સરસ છે. એનો સેલ્ફ સ્ટડી બહુ સારો છે. અહીંયાથી આરજે વિઝનનો સ્ટડી સારો છે અને કોન્સ્ટન્ટ અહીંયાથી સપોર્ટ જે સારો મળી રહે છે, જે ગાઈડન્સ મળી રહે છે, એ પ્રમાણે આગળ એ કરી રહી છે. સારું છે.
મારું નામ ધ્યાની શાહ છે. મારા ninety eight point nine percentile આવ્યા છે અને હું આરજે વિઝન સાથે બે વર્ષથી છું.
કેવું અહીંયા તમને ટીચિંગ કેવું મળ્યું છે?
ટીચિંગ બી બહુ સારું છે. અહીંયાની ફેકલ્ટી અને પેરેન્ટ્સે બધાનો બહુ સારો સપોર્ટ રહ્યો છે અને અહીંયા ટેસ્ટ રેગ્યુલરલી રહે છે, પછી ડાઉટ સોલ્વિંગ બહુ સારું હોય છે અને અહીંયા
જી, ક્યાંક મૂંઝવણ હોય છે તો એનું નિરાકરણ લાવી દે છે અહીંયા?
હા, એકદમ પરફેક્ટ રીતે. કોઈ ડાઉટ્સ હોય તો એ સોલ્વ કરી દે છે, કાં તો એક્સ્ટ્રા ક્લાસીસ કરાવે છે, અગર કશામાં બી લાઈક લેક કરતા હો કે એની માટે.
જી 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 અભ્યાસ પાછળ કેટલો સમય તમે નીકાળતા હતા?
આરજે વિઝનમાં અમે ત્રણ કે ચાર કલાક જેટલું હતું અને એના સિવાય ઘરે બી થ્રી આવર્સ જેટલું તો ભણતા હતા.
જી, અત્યારે તો મોબાઈલનો જમાનો છે, મોબાઈલથી કેવી રીતના દૂર રહો છો તમે?
મોબાઈલથી હમણાં સોશિયલ Media માં કોઈ લાઈક એડિક્ટિંગ એપ્સ નથી ડાઉનલોડ કરી, લાઈક ઇન્સ્ટાગ્રામ કે સ્નેપચેટ કે એવી કોઈ પણ, યા, એટલે ઓછો યુઝ કરતા હતા એ બધી.
અચ્છા, ઘરેથી કેવો સપોર્ટ મળી રહ્યો છે?
ઘરેથી બહુ સારો સપોર્ટ હતો. મારો ભાઈ બી આરજે વિઝનમાં જ ભણ્યો હતો, તો એમનો બી સપોર્ટ હતો, કોઈ ડાઉટ્સ હોય એની માટે, અને પેરેન્ટ્સ બી બધામાં સપોર્ટ બહુ સારો રાખતા હતા.
જી, આગળનું શું પ્લાનિંગ છે?
આગળ બી હવે ઇલેવન ટ્વેલ્થમાં બાયો આરજે વિઝનમાં જ લીધું છે.
જી જી, આપનું નામ?
યા. ધ્યાની શાહ.
અને મારા ટેન્થ બોર્ડમાં ninety five point five percentage આવ્યા છે અને ninety nine point five percentile છે.
જી, શું કહેશો, આનો શ્રેય કોને આપશો કે આટલા સરસ માર્ક આવ્યા છે?
ઓબ્વિયસલી પેરેન્ટ્સને તો પહેલાં જાય જ તે, એ લોકોની મહેનત વગર તો આપણે કંઈ ના કરી શકીએ. અને ઇવન આરજે વિઝનનું ફેકલ્ટી પણ એકદમ પરફેક્ટ હતી, કોન્સ્ટન્ટ ફેકલ્ટીવાળી એકદમ કોચિંગ હતી, જ્યાં one two one personal care ને અટેન્શન હતું. ડાઉટ ક્લાસ માટે જ્યારે પણ કંઈ હતું તો તરત એની વ્યવસ્થા કરવામાં આવતી હતી.
જી
અને બાકી બધું પણ પરફેક્ટ જ હતું એકદમ, વન ઓન વન કેર અને પ્રેક્ટિસ માટે બધી ટેસ્ટ પણ બહુ લીધી હતી અને કોન્સેપ્ટ ક્લેરિટી પર પણ વધારે ધ્યાન આપ્યું હતું.
ક્યાંક મૂંઝવણ જેવું લાગ્યું હોય ત્યાં આરજે મદદ કરી છે?
બહુ મહેનત કરી છે આરજે વિઝને અમારા પાછળ અને એ લોકોએ ખાસી મદદ પણ કરી છે અમને લોકોને.
આગળનું શું પ્લાનિંગ છે તમારું?
આગળનું અત્યારે આરજે વિઝનમાં જ બી ગ્રુપ લીધું છે, પીસીબીનું લીધું છે અને આગળ પછી તો નીટ ક્લિયર કરવાનો વિચાર છે અને ડૉક્ટર કે
અભ્યાસ પાછળ કેટલો સમય તમે વ્યતીત કરતા હતા?
હા,
ભણવા પાછળ કેટલો સમય તમે વ્યતીત?
ભણવા પાછળ તો દિવસનું આમ ફિક્સ નહોતું, પણ ડેલી ટુ ડેલી જેટલું હોય કે ટ્યુશનમાંથી હોમવર્ક આપ્યું છે અને સેલ્ફ સ્ટડી છે, તો એ પ્રમાણે બધું કરીને થ્રી ટુ ફોર આવર્સનું ડેલી હતું.
જી, આટલા માર્ક્સ આવ્યા છો, ખુશ છો?
હા, ખુશ તો હોય જ તે, પણ થોડુંક
જી, હજુ આનાથી વધારે માર્ક્સ લાવવાના પ્રયાસ?
હા, માર્ક્સ વધારે લાવવાનો પ્રયાસ તો હતો જ તે, પણ આટલા બી મસ્ત છે, સારા જ છે.
જી જી, આપનું નામ?
જશ વ્યાસ.
મારું નામ ભક્તિ છે. હું જશ વ્યાસની મધર છું.
શું કહેશો, આજે કેટલા માર્ક્સે પાસ થયા છો?
આ મારા સનને ninety five point sixty ninety five point forty three percentage આવ્યા છે અને ninety nine point forty eight percentile છે.
જી જી, કેવી મહેનત કરતા હતા, કેટલું?
મહેનત સારી હતી, આમ કે જેને ધાર્યું હતું અને પરિણામ લાવવું હતું એનું આવી ગયું છે. અને પર્સનલી છે કે આરજે વિઝનના સપોર્ટથી ઘણું સારું અમારું થયું છે. હા, એનું પરિણામ ઘણું સારું થયું છે આરજે વિઝનના સપોર્ટથી.
આપનું નામ?
મારું નામ ભક્તિ છે.
नाम केया है और मैं आरजे में थ्री इयर्स से हूँ।
कैसा आपको ट्रेनिंग दिया था, कैसे आपने पढ़ाई की?
मतलब अब मैं I C S E में थी तो मुझे N C E R T और I C S E दोनों का पढ़ाते थे, एक्स्ट्रा भी पढ़ाते थे और <laughs> इसलिए मुझे छियानवे परसेंट आए और बायो में सौ आए।
अच्छा, कि, कितनी मेहनत करते थे आप?
अब मेहनत आर जे हर तीन तीन दिन होता था, तो उसके साथ घर पे भी उतना ही पढ़ना होता था तो।
इसका श्रेय आप किसको देना चाहते हो?
हाँ,
श्रेय किसको देना चाहते हो आप?
आर जे के टीचर्स को।
अच्छा, कैसा रहा उन लोगों का सपोर्ट आपके टीचर का?
बहुत अच्छा सपोर्ट था, क्योंकि जब सिलेबस में कुछ एक्स्ट्रा होता था तो वो सारा वो पढ़ाते थे, डाउट्स होते थे वो भी क्लियर करते थे।
जी, और घर पे जैसे पेरेंट्स का सपोर्ट कैसा रहा?
हाँ, पेरेंट्स का सपोर्ट भी बहुत अच्छा था, क्योंकि जब कोई टीचर्स से बात करनी होती थी तो वो लोग इमीडिएटली मुझे हेल्प करते थे कि हाँ ये लो बात कर लो। तो हाँ, <laughs> खुशी बहुत हो रही है मुझे।
जी, कितनी खुशी हो रही है आज इतना अच्छा परसेंट आए हो। आपका नाम?
क्या?
Um, I am proud parent of my daughter Keya Bonde, and she has secured good percentage. Or uh, being in I C S E board, still uh, R J faculties have taken lot of pain for teaching her N C E R T syllabus. So I am very thankful to R J Vision and its faculties. और in-house faculty होने के होने की वजह से उसको बहुत अच्छा गाइडेंस मिला हुआ है।
अच्छा सर, पढ़ाई में कैसी है? पढ़ाई में कितना टाइम देती थी?
पढ़ाई में तो वो कॉन्स्टेंटली पढ़ाई रहती है, बट कॉन्सेप्ट उसके सर लोगों ने बहुत क्लियर कर दिए थे आरजे विजन वालों ने, तो उसकी वजह से उसको ज़्यादा बेनिफिट्स हुआ है।
जी। जी सर, आज तो मोबाइल का युग है, मोबाइल से कैसे दूर रखा है आपने?
नहीं नहीं, मोबाइल से वो इतनी मैच्योर है कि वो अपना टाइम अपने हिसाब से सेट करती है और she is not into social media. उसको मोबाइल की ज़रूरत तभी पड़ती है जब उसको कोई डाउट क्लियर करना होता है। यस, फैकल्टीज़ तो करते ही थे, बट उसके एक्स्ट्रा बियॉन्ड एक्स्ट्रा उसके कुछ अगर डाउट है तो वो she was using that internet.
जी, कितनी कितनी खुशी की बात है आपके।
बाकी उसके अलावा कुछ नहीं है। हमारे लिए बहुत खुशी की बात है और we are proud for her achievement.
ji. Ji, R J class ने भी बहुत मदद की है।
R J classes ने तो बहुत ही मदद की है, because I I think she was only child with I C S E board, तो उसके लिए उसने उन्होंने सेपरेट पेपर्स भी बनाते थे और सेपरेट सिलेबस भी सिखाते थे, तो they have taken a lot of pain in means guiding her और उस, उनकी वजह से ही ज़्यादा परसेंटेज वो सिक्योर कर सकी।
जी। जी सर, आपका नाम?
हेमंत भोंडे।
एक्चुअल में हमने वापस आरजे आरजे विज़न की जो लिगेसी है उसको कंटिन्यू किया है। हमारे जितने भी जो टेंथ बोर्ड है, ट्वेल्थ बोर्ड है, नीट है, जे ई है, उन सबके अंदर बहुत अच्छे रिजल्ट्स आते हैं। और इस बार तो अगर आप देखोगे तो जो हैरी गोयल है उसने जो इंग्लिश मीडियम है उसके अंदर Vadodara टॉप किया है। Ninety nine point nine one percentile आए उन बच्चों के, और लगभग छः बच्चों के इस बार hundred out of hundred in science और मैथ्स है, जो अपने आप में बहुत गर्व की बात है। और आज आरजे विज़न परिवार को और हमारी पूरी टीम को उनके ऊपर गर्व है, हमारे सिस्टम के ऊपर गर्व है।
अ, मैं दो हज़ार तीन से मैंने बड़ौदा के अंदर पढ़ाना चालू किया था। पहली बार नीट और जेई का जो सिस्टम है यहाँ पे, जो पायनियरिंग है, वो सिर्फ हम लोगों ने चालू करी थी यहाँ पे। उसके बाद फिर बहुत सारे इंस्टीट्यूट्स आए। तो मेरे को पढ़ाते हुए बड़ौदा के अंदर बीस से बाईस साल हो गए हैं। हम बीस से बाईस साल बड़ौदा को रेगुलर स्टूडेंट्स को पढ़ा रहे हैं और हमारा जो मेन काम है वो ये है कि हम बच्चों को कितनी अच्छी शिक्षा दे सकते हैं। जो अच्छे बच्चे हैं उनको भी बहुत अच्छे से पढ़ाया जाए, जो वीक बच्चे हैं उनको ये बताया जाए कि किस तरीके से तुम्हें पढ़ना है, किस तरीके से तुम्हें पढ़ाई करनी है। उसी के अंदर हमने ये चीज़ कंटिन्यू करी है और अगर आप हमारे रिजल्ट्स देखोगे तो वो रिजल्ट्स उस चीज़ को स्पीक करते हैं कि किस तरीके से हम बच्चों के ऊपर ध्यान देते हैं। अभी जस्ट नीट का भी आ, जो आपका इस बार का नीट दो हज़ार पच्चीस है वो कंप्लीट हुआ है। तो जितने भी रिपीटर्स हैं उनका बैच हम लोग बनाने जा रहे हैं। तो रिपीटर्स मतलब जो ट्वेल्थ पास कर लेते हैं बच्चे और अगर उनका नीट में कम स्कोर आया है तो वो बैच भी हमारा चालू होने वाला है। ऑलरेडी हमारा जो इलेवेंथ का सेशन है उसका फेज़ वन कंप्लीट हो गया है। फेज़ टू के लिए अभी हमारे एडमिशन चालू हैं। तो जो भी बच्चे जिन्होंने फेज़ वन के अंदर एडमिशन नहीं लिया है उनके लिए ओपन है। हर सैटरडे और संडे हमारे यहाँ पे एंट्रेंस एग्ज़ाम होता है। और मेरा लास्ट में यही कहना है, जिन भी बच्चों के बहुत अच्छे मार्क्स आए उनके पेरेंट्स को और उन बच्चों को बहुत बहुत कॉन्ग्रेचुलेशंस। और बच्चों अभी बहुत सारा काम आगे करना बाकी है। Thank you.